Navsari મહાનગરપાલિકાના તંત્ર દ્વારા આજે Navsari ના ઐતિહાસિક એવા મોટા બજાર વિસ્તારમાં માર્ગ પહોળો કરવાની પ્રક્રિયા અંતર્ગત માપણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. Navsari મહાનગરપાલિકાની રચના થયા બાદ મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી અને તેમના અધિકારીઓની ટીમ દ્વારા Navsari માં ચોતરફ ડિમોલિશન પ્રક્રિયા હાથ ધરી રસ્તાઓ પહોળા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તે પૈકી જૂના થાણાથી ગ્રીડ, ટેકનિકલ હાઈસ્કૂલથી છાપરા ચોકડી તેમજ જમાલપોરથી ઇટાળવા ચોકડી અને ટાટા હાઈસ્કૂલથી વેરાવળ તરફ જતા માર્ગ પર ડિમોલિશન હાથ ધરી તમામ માર્ગો પહોળા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે મહાનગરપાલિકાની ટીમ દ્વારા Navsari ના ઐતિહાસિક એવા મોટા બજાર માર્ગને પહોળો કરવાની કામગીરી માટે માપણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં દુકાનોની બહારના અક્ષમ માપો નક્કી કરવા માટે મહાનગરપાલિકાની ટીમ દ્વારા રેસા લાઇન દોરી અને વિસ્તૃત કામગીરી હાથ શરૂ કરવામાં આવી હતી. જેમાં મોટા બજાર વિસ્તારના વાહન વ્યવહારને સરળ બનાવવાના ઉદ્દેશ સાથે અને ટ્રાફિકના ભારણને હળવું કરવાના ઉદ્દેશ સાથે બિનકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે. ત્યારે આ બાબતે વેપારીઓએ પોતાનો વાંધો પણ વ્યક્ત કર્યો હતો અને પોતાની સમસ્યાઓના ઉકેલ માટે કમિશનર સાથે બેઠક કરવાની પણ માંગ કરી હતી. જે અંતર્ગત બુધવારના રોજ મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં તમામ વેપારીઓ પોતાની રજૂઆતો કરશે. પરંતુ આ તમામ વિવાદો વચ્ચે મહાનગરપાલિકા તંત્ર દ્વારા ટૂંક સમયમાં મોટા બજાર વિસ્તારનો માર્ગ પહોળો કરવા માટે ડિમોલિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવું આંતરિક વર્તુળો દ્વારા જાણવા મળ્યું છે. Bureau report, N T C News, Navsari.